આજના સવારમાં જ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને જે વિડીયોમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે સુરતમાં જે એક યુટ્યુબર પત્રકાર છે એ પત્રકારની હિંસક હત્યા કરવામાં આવી છે. લગભગ સોળ સત્તર વર્ષના ચાર પાંચ યુવાનો છે એ એમની બેરહેમીથી હત્યા કરે છે. અને જ્યારે આ ઘટના વિશે સોશિયલ મીડિયામાં એટલો બધો ચકચાર મચી ગયો છે ત્યારે સુરત પોલીસે પણ પોતાના સૂત્રો છે એ ગતિમાન કર્યા હતા, કારણ કે જે વ્યક્તિ જેમણે આ વિડીયો છે અપલોડ કર્યો હતો કૃપાલસિંહ કરીને, અને એમણે જેના એકાઉન્ટમાંથી જ્યારે વિડીયો પોસ્ટ કર્યો અને સોશિયલ મીડિયામાં આ વિડીયો છે વાયરલ થઈ ગયો, ત્યારે સુરત પોલીસે તપાસ હાથ ધરી અને એમાં ખબર પડી કે આ વિડીયો હકીકતમાં તો જૂનો છે અને આ વિડીયો અઢાર જુલાઈમાં પોસ્ટ કરવામાં આવ્યો હતો અને આંધ્રપ્રદેશનો વિડીયો છે, એટલે સુરતનો નથી. ગુજરાતને ક્યાંક ને ક્યાંક બદનામ કરવાનું અથવા તો ખોટી માહિતી ફેલાવવાનું છે વાત બહાર આવી હતી. અને જ્યારે આ વાતની જાણ એ વ્યક્તિને થઈ ત્યારે વ્યક્તિએ પણ પોતાના પ્રૂફ રજૂ કર્યા હતા. એમણે કહ્યું હતું કે એમનું જે ગ્રુપ છે એ ગ્રુપમાં આ વિડીયો છે એ વાયરલ થયો હતો અને અમુક અમુક ન્યૂઝ ચેનલ છે એના દ્વારા પણ આ વિડીયો ચલાવવામાં આવ્યો હતો સુરતના નામેથી, અને એટલા માટે એમણે પણ વિડીયો મૂક્યો હતો. અને પછી એમણે આ વિડીયો છે પોતાના સોશિયલ મીડિયામાંથી દૂર કર્યો હતો અને એટલું જ નહીં પણ માફી પણ માંગી હતી. મને હવે ખબર પડી છે કે આ વિડીયો જે હકીકતમાં છે એ આંધ્રપ્રદેશનો છે. એટલે જ્યારે તમારી પાસે પણ કોઈ પણ વિડીયો કે સોશિયલ મીડિયામાં તમે કશું પણ જોવો છો, એક વખત નહીં, બે વખત નહીં, પણ પાંચ વખત ખાતરી કરો અને પછી જ એ વિડીયો કે જે પણ કોન્ટેન્ટ હોય એના પર ભરોસો કરો. આ આખી જે ઘટના બની એના વિશે તમારે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.